ભાઈ.
આ બધા ભેગા થઈને એટલે આવી મસ્તી તો હાલતી જ રહેતી હોય ભાઈ. તમે એને વ્લોગ જોવો છો.
ચેવડો ચેવડો હુલામણું નામ છે ચેવડો. બાકા જીકી બાકા જીકી, બચો બચો.
મિસ્ટર જેવ, મિસ્ટર જેવ, મિસ્ટર જેવ.
તો hello G guys, good morning, it's your boy Akshay Parmar. આવી ગયો હું પાછો એક નવો તડકતો ભડકતો વ્લોગ લઈને રેડી. તો આપણે હે ને આજે વાળ કપાવવાના છે, તો આપણે હે ને જો આ આવી ગયા છે બિનાકા હેર સલૂનમાં રેડી. આપણો મિત્ર જ છે, આપણે વાળ કપાવવાના છે, આપણા ભેગા બીજે મિત્ર છે રેડી. તો તમને બતાવો, તો હવે આપણે બિનાકા હેર સલૂનમાં આવી ગયા છે રેડી. આપણે વાળ કપાવવાના છે સાહિલભાઈ. ભાઈ હું કઈ સાહિલભાઈ, આપણા વાળ
બસ મજા આવો અક્ષયભાઈ, કેમ છો?
આ વ્લોગર ભેગા થયા છે હવે.
ભાઈ એક નંબર ભાઈ, આપણા વાળ બાર કપાઈ નાખવા.
હાલો હમણાં કાપી દઈએ, એક ભાઈ છે એમનું કામ કરીને
હા, કેવા કઈ રીતના કપશો?
કાપશું કંઈક અલગ.
આપણા અરમાનભાઈ છે ભાઈ.
બોલો અરમાનભાઈ, આપણે શું કરવું?
હું કે મોજ ને
આપણે વ્લોગર આપણે વ્લોગર જ છીએ ભાઈ.
હેકર મીટ ડેવલપર
કેમેરો ખુલ્લો જ છે અહીંયાથી.
એવું
જોઈ લ્યો ભાઈ, ઈ અરમાનભાઈ વ્લોગર છે રેડી. તમે એની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં. આપણા મિત્ર
ચેવડા ભાઈ.
આ બધા ભેગા થઈને એટલે આવી મસ્તી તો હાલતી જ રહેતી હોય ભાઈ. તમે એને વ્લોગ જોવો છો.
ચેવડો ચેવડો હુલામણું નામ છે ચેવડો. બાકા જીકી બાકા જીકી, બચો બચો.
મિસ્ટર જેવ, મિસ્ટર જેવ, મિસ્ટર જેવ.
તો ભાઈ એને આપણો એને વારો આવી ગયો છે રેડી. જોઈ લ્યો સાહિલભાઈ, એક નંબર.
કેમ છો અક્ષયભાઈ?
શું કે વાળ?
બસ મજા આવો.
હાલો તો વાળ કાપી નાખો આપડા.
તો કેવું લુક જોવે છે?
બા તમને ઠીક લાગે એમ કરી નાખો. હાલો
આવ્યો ને,
તો ભાઈ એને આપણા એને વાળ બાળ કપાઈ ગયા છે રેડી. હવે સાહિલભાઈ ન્યૂ લુક તો એક નંબર હે ભાઈ, એક નંબર કાપી દીધા છે આપણા વાળ રેડી.
કેવો લાગે અક્ષયભાઈ નું લુક?
તો તમારે વાળ કપાવવા હોય તો આ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે બિનાકા હેર સલૂન. તમે એને એ ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. બાકી તમારે આમ સ્પેશિયલી એડ્રેસ બેડ્રેસ જોતું હોય તો સાહિલભાઈ તમે કહી દો ક્યાં આવ્યું તમારું એડ્રેસ.
જોશીપરા ઓરે બંધરા બંધરા બંધરા.
તો કહી દો ભાઈ સાહિલભાઈ, તમારું બિનાકા હેર સલૂનનું એડ્રેસ કહી દો તમે હાલો એકવાર.
Gayatri school opposite, Joshipara, Junagadh, ફર્સ્ટ ફ્લોર, દુકાન નંબર 4.
હા. હા. રેડી. તો તમારે આવા છે ને એક નંબર વાળ કપાવવા હોય ને તો આયા દુકાને આવી જાજો, એક નંબર વાળ કપાઈ દે આપણે સાહિલભાઈ. રેડી, તો આવી જાજો ભાઈ.
ઓકે ભાઈ.
જોઈ ભાઈ, આ ગાયત્રી સ્કૂલ છે અને એક્ઝેક્ટ એની સામે જ બિનાકા હેર સલૂન આવેલું છે. રેડી, તો તમે આયા વાળ કપા આવી જાજો. રેડી, આમ એક નંબર વાળ કપાવે ભાઈ, આપણો ભાઈબંધ જ છે, તમે અને આ આવી જ જાજો.